ધોળા દિવસે સોનાના દાગીનાની ઉઘાડી લૂંટ, જવાબદાર તંત્ર મૌન. ઉના તાલુકાના ખજુદ્રા ગામે વાડી વિસ્તારમાં કામ કરતા હતા ત્યારે યુવતી પાસેથી સોનાના દાગીના લઈને બે ઈસમો નાસી છૂટ્યા. વાડી વિસ્તારમાં કામ કરતા મંજુબેનને ભોળવી પાણીમાં કોઈ પદાર્થ પીવડાવીને સોનાના દાગીના લઈ બે ઈસમો નાસી છૂટ્યા. યુવતીને પાણીમાં કોઈ પ્રવાહી પીવડાવી સોનાના ઘરેણા લઈ બે ઈસમો નાસી ગયા. ખજુદ્રા ગામની વાડી વિસ્તારમાં કામ કરતી અને બપોરના સમયે પોતાની વાડીએ આરામ કરતી યુવતીને રામાપીરના ભક્તો છે તેવું કહીને વાતોમાં લઈ પીવાનું પાણીની પ્રસાદી આપીને તેમાં કોઈ પ્રવાહી ભેળવી યુવતી પાસેથી કાનની તોટી અને કાનની ઉપરની સાંકળી સેરવીને લઈ નાસી છૂટ્યા. આ અંગે યુવતીએ તેના પતિને જાણ કરેલ, ત્યાર પછી ફરાર બંને ઈસમોને શોધવા પ્રયત્ન કરેલ પણ હાથમાં ના આવેલ. ત્યારબાદ આ બનાવ અંગે ઉના police સ્ટેશનમાં યુવતીના પતિએ અરજી કરેલ. હાલ અત્યારે ઉના police સ્ટેશન દ્વારા તપાસ ચાલુ છે. ફરાર ચોરને ઉના police ક્યારે શોધી કાઢશે એ પ્રશ્ન મુખ્ય છે કે પછી સ્થાનિક પ્રશાસન તંત્ર કોઈપણ પ્રકારના બહાના હેઠળ છટકી જશે? આવા અનેક પ્રકારના સવાલો, પ્રશ્નો સ્થાનિક લોકોમાં થઈ રહ્યા છે. ઉના તાલુકાના અને અનેક ગામડાઓની અંદર સરકારશ્રી દ્વારા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, ત્યારે ખજુદ્રા ગામ કેમેરાથી કેમ બાકી રહી ગયું? ખજુદ્રા ગ્રામ પંચાયત કચેરીની આસપાસ અને અન્ય મુખ્ય રોડ રસ્તાઓ પર ખાસ કરીને સીસીટીવી કેમેરા લગાવવાની ખાસ જરૂર છે, કારણ કે ખજુદ્રા ગામની અંદર દેશી અંગ્રેજી દારૂનું વેચાણ થાય છે અને ખનીજ ભૂમાફિયાઓ, દારૂના બુટલેગરો, ચોર લૂંટારુઓ અને અજાણ્યા લોકો, આવારા તત્વો તે રસ્તાઓ પરથી દરરોજ પસાર થાય છે. સ્થાનિક પ્રશાસન તંત્ર આ બાબતે વહેલી તકે જાગૃત થાય એવી ગામ લોકોની માંગ છે. સંવાદદાતા સાગર ડાભી સાથે cameraman Mohammadbhai, Diu Mirror News, Una.
તમારા ઘરે જે ચોરી થઈ છે એના વિશે તમે શું કહેશો?
એટલે હું કૂતી હતી ને બે જણા આવ્યા.
હા.
એ મને કે બેન જય શ્રી કૃષ્ણ.
હા હા.
હું હડપ દેખીને ઊભી થઈ ગઈ.
હા હા.
ને પછી મને કે બેન હું રામા પીર ભગત છે.
હા.
ને બધીમાં કહેવા નીકળે ખંડેરા આખ્યાન રમાડવાનું છે.
હા હા.
મને પાણી પાવ નહીં, મેં પાણી પાયું. એક આ જગ્યાએ બેઠો ને એક આ જગ્યાએ બેઠો, પાણી પાયું, પાણી પીધું.
હા હા.
પછી બેઠા ને બધા પ્રશ્ન પૂછવા કે તમે આ પોઝિશન છે, તમે આ પછી એવડું છે ને એમ પૂછવા રહ્યા.
હા હા.
કે પછી મને પછી આમ બહુ એટલે તો થોડીક ગભરાવા માંડી.
હા હા.
પછી પાછું પાણી માંગ્યું કે બેન અડધો ગ્લાસ પાણી આપો ને.
હા.
મેં પાછું ગ્લાસમાં પાણી, મને કે પ્રસાદી છે કે પાણી? હું કે તમે પાણી માંગ્યું, મેં પાણી આપ્યું.
હા હા.
તો કે આ રામાપીરનો પ્રસાદ છે એ કે તમે હથેળીમાં લઈને શાખો. મેં હથેળીમાં લઈને શાખ્યો તો ગળવા લાગ્યો.
હા હા. હમ હમ.
પછી પાછો આપ્યો તો કે પાછો પીવું છે. તો મેં પાછો પીધો ને તો મને મોળું લાગ્યું. તો મને કહે કે આ તમારે સોનું છે ને તમારે આમ બોળવાનું છે એ કે ગ્લાસમાં, કે તમારે તો મેં ન દેધું.
હા હા. હા હા.
હું કહું, નહીં, મારી પાસે નથી, હું ન કાઢું. તો કે બેન, હું કાંઈ વાંધો નહીં, કે તમારે પાસે લઈ જ લેવાનું છે.
હા હા. હા હા.
મેં કંઈ કાંઈ નહોતા ઓલું થાય કે મેં છે તે પછી મને હું છું ને બે બે કાઢીને મેં ગ્લાસમાં એનું નાખી દીધી.
હા હા હા. હા હા.
મને કે રામાપીર દાદાનું નામ લ્યો. મને આમ ફેરવીને રામાપીર દાદાનું નામ લઈ રહ્યું ને અહીંથી આ જગ્યાએથી હટકાવી ગયો ને એક ગાડી.
હા હા. હા હા. પછી આ જે ચોરી થઈ છે એ કેટલા વાગે અને ક્યારે થઈ છે?
12:30 વાગે.
સવારના કે રાતના?
બપોરના.
પછી આ વિશે તમે ગ્રામ પંચાયતના કોઈ સરપંચને જાણ કરી હતી?
હા, જાણ કેસીની ઓફિસે જઈને જાણ કરી હતી મેં.
હં હં. તમારા ગામના સરપંચને જાણ કરી છે?
અમે ગામના સરપંચ, હા, જાણ કરી હતી.
હં હં. તો સરપંચે શું જણાવ્યું?
અહીંયા સવારે આવ્યા હતા તે નંબર દઈને ગયા હતા.
કોના નંબર દીધા?
કેમ દીધા હતા નંબર?
એ સાહેબનો કોને વાત કરી?
એ સાહેબ કરી હતી ને સાહેબને વાત કરી હતી એ કીધું.
હં હં. પછી કોઈ police સ્ટેશનમાં તમે ફરિયાદ નોંધાવી છે?
હા,
અરજી કરાવી છે એફઆઈઆર?
અરજી કેસ લખી છે.
તો કોઈ police દ્વારા કોઈ તપાસ કરવા આવેલું ખરું?
હા, સાંજે આવ્યા હતા. પછી સવારે કે અમે સવારે આવીશું, પછી આવ્યા નથી.
હં હં.
ને અમને એમ કીધું કે બહુ શક્તિસા રાખવાનું નહીં, તમારે એ તો ઘણી કોશિશ કરી, હું બહુ આશા નહીં રાખવાની.
હં હં. હં હં. હં હં. પછી આ જ્યારે બનાવ
તો પછી એવા આવી રીતથી આમ વાત કરે તો અમે કઈ રીતે અમે જાણ કરી શકીએ?
હં હં. પછી આ જે બનાવ બન્યો ત્યારે અહીંયા સ્થળ ઉપર કોણ કોણ હાજરમાં હતું?
કોઈ, હું એક જ હતી ને બે જણા આવ્યા હતા.
હં હં. પછી તમારા ઘરવાળા ક્યાં?
મારા ઘરવાળા હતા, હું ને હતી. મેં પછી આગે પૂગી ગયા ને પછી મેં ફોન કર્યો, પેલી બોલી ન હતી હું.
હં હં.
પછી મારા ઘરવાળાને ફોન કર્યો, હું કહું મારા દાગીના લઈને વયા ગયા બે જણા આવ્યા હતા ને
હં હં.
એ પછી મને કે રવજીને ફોન કર્યો, મારા જેઠના છોકરાને, એને મેં બે હતા.
કેટલા લોકો આવ્યા હતા બેની? બે. હવે ઉના બાજુથી આવ્યા હતા કે ખજુદ્રા ગામ બાજુથી આવ્યા હતા?
આમ એ આવ્યા, એ હું તો સૂતી હતી.
હં હં.
પછી સિંબર દાનો મોરો આમ ઉના દાવાનો હતો ગાડીનો, આમ ઊભી રાખી હતી.
હં હં. સાહેબ, આપનું નામ જણાવશો?
ઉના તાલુકાનું ખજુદરા ગામ.
હમ.
મારું નામ હરિભાઈ ડાયાભાઈ સાકટ છે.
હમ.
મારા મમ્મી સાથે આ કિસ્સો બનેલો છે. મારા મમ્મીનું નામ છે મંજુબેન ડાયાભાઈ સાકટ.
હમ. હા.
અમે આ વાડીએ કોઈ હતા નહીં, અમે બધા કામ પર હતા ને આ કિસ્સો બની ગયેલો છે.
હમ. હમ હમ. હમ.
તો તમે police સ્ટેશનમાં એફઆઈઆર કરાવેલી?
police સ્ટેશનમાં એફઆઈઆર કરાવી હતી તો police ઓફિસમાંથી એ રીતનો જવાબ આવેલો છે કે 95% તો તમારે ભૂલી જવાનું છે કે દાગીનાની બહુ ઓલી નહીં, પછી કે અમારી રીતે તો એ ઓલું કરશું, બરોબર.
હમ. હમ. હા.
તો હવે police જ આ રીતનો જવાબ આપે તો હવે અમારું કોણ થાય એમ, બરોબર.
હમ હમ. પછી તમે કોઈ ગ્રામ પંચાયતના ગામના સરપંચને વાત કરેલી?
આ ગામના સરપંચને વાત કરી હતી, બરોબર. એ સવારે આજ સવારના આવી ને એટલું કીધું, શું થયું એટલી પૂછપરછ કરી ને અહીંયા ખાલી ઓફિસ સ્ટાફને વાત કરી, બરોબર.
હમ હમ. હમ. હમ હમ. હમ
અહીંયા ખાલી ઓફિસ સ્ટાફને વાત કરી, તો પછી વયા ગયા.
હમ.
પછી કોઈ police સ્ટાફ સ્થળ ઉપર તપાસ કરવા આવેલો ખરો?
એ police સ્ટાફ કાલે કાલે આવ્યો હતો.
હમ હમ
એ કે પાછા સવારના આવશે. સવારનો કોઈ police સ્ટાફનો કોઈ ઓલું જ નથી, ફોન બોન કાંઈ વસ્તુ નહીં.
હમ હમ
મેં ફોન બપોરના કર્યો હતો, એ કે અમે તમને ફોન કરશું, બરોબર.
હમ હમ હમ
એનો કોઈ ફોન નથી આવેલો, કોઈ જાતની એની ઓલી એક ઓલી જ નથી એમ. હવે police જ આપણને એમ એ રીતનું કહે છે કે ભાઈ તમે 95% તમારે ભૂલી જવાના, તો પછી અમારે તો આમ જનતાને જવાનું કઈ બાજુ?
તો હમ હમ
અમે હવે જનતાની જો police ન હોય, બરોબર, તો પછી અમારે કહેવાનું કોને, કોનો અધિકાર કોને એમ, તો કહેવા કોને અમારે જવું એમ?
હમ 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 તો હવે તમારી માંગ શું છે?
હવે જો આ police ફરિયાદ અમે કરેલી છે, બરોબર.
હમ હમ
હવે અહીંયા ઉનાની પોલીસથી કંઈ પણ ન થતું હોય તો અમે આગળ આગળ વધીએ, બરોબર.
હમ હમ
ઉના police સ્ટેશનેથી આ રીતનો જવાબ આવે કે ભાઈ 95% તમારે ભૂલી જવાના દાગીનાનું આ વસ્તુ, તો હવે આ રીતનો જવાબ આવે તો પછી એ લોકોથી કાંઈ થાય એમ ન હોય તો અમે આગળ વધીએ એમ.
હમ હમ.
અમારે આ રીતની રિક્વેસ્ટ છે. ને અહીંયા.